હલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ મોડલ પેપરની સિરીઝ આપણી ચેનલ પર ચાલુ કરી દેવામાં આવેલી છે. તો આજે આપણે મિત્રો police constable model paper number સુડતાલીસ, જેના અંદર સાઠ એમસીક્યુ આપણે સારી રીતે ભણીશું મિત્રો, જે તમારું પોલીસ કોન્સ્ટેબલના અંદર પાર્ટ ટુ એકસો વીસ ગુણનો પૂછાશે મિત્રો, એના અંદર ખૂબ જ કામ આવવાના છે. તો આ પ્રકારના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત છે કે જો મિત્રો આ પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપરની સિરીઝ આપણે ચાલુ કરેલી છે કે જેના અંદર અગાઉ એકથી છેતાલીસ મોડલ પેપર આખું પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો, ચેનલ પર જઈને પણ જોઈ લેજો અથવા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે, ત્યાંથી પણ તમે એ બધા મોડલ પેપર જોજો મિત્રો, બરોબર. તો ચાલો મિત્રો, આપણે police constable model paper number સુડતાલીસ, જેના અંદર સાઠ પ્રશ્નો આપણે સારી રીતે જીકેના સમજીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતના સંવિધાનના કયા ભાગમાં ત્રિસ્તરીય પંચાયતી રાજ બનાવવાની જોગવાઈ થયેલી છે? તો ભાગ નવના અંદર મિત્રો આ બાબતનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે બીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે કયો ઉદ્યોગ અર્થવ્યવસ્થાના મુખ્ય ક્ષેત્રમાં સમાવિષ્ટ નથી? તો અહીંયા મિત્રો જુઓ, વિદ્યુત આપ્યું છે, પ્રાકૃતિક ગેસ આપ્યો છે, પરિવહન આપ્યું છે અને સિમેન્ટ આપેલું છે. તો આના અંદરથી મિત્રો કયો જે એક એવો ઉદ્યોગ છે જે અર્થવ્યવસ્થાનો મુખ્ય ક્ષેત્રમાં સમાવિષ્ટ નથી? તો પરિવહન જે છે મિત્રો એનો સમાવેશ થતો નથી, બરોબર. બાકી વિદ્યુત, પ્રાકૃતિક ગેસ અને સિમેન્ટનો સમાવેશ થાય છે. અને આ પ્રશ્ન જે છે ને મિત્રો ભૂગોળનો પ્રશ્ન છે, બરોબર. ભૂગોળ તમારું પોલીસ કોન્સ્ટેબલના અંદર પૂછાશે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે જથ્થાબંધ ભાવ સૂચક આંક ક્યારે પ્રસિદ્ધ કરવામાં આવે છે? તો દર મહિને મિત્રો તમને ખબર છે કે જથ્થાબંધ ભાવ સૂચક આંક જે છે પ્રસિદ્ધ કરવામાં આવે છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા રાજ્યનું લોકનૃત્ય ધોલ ચોલમ છે? તો યાદ રાખજો મિત્રો, મહત્વનું છે અને સાંસ્કૃતિક વારસાનો પ્રશ્ન છે, તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર સાંસ્કૃતિક વારસો પૂછાશે. તો કયા રાજ્યનું લોકનૃત્ય ધોલ ચોલમ છે? તો મણિપુરનું મિત્રો જે લોકનૃત્ય જે છે ને એને મિત્રો ધોલ ચોલમ કહેવાય છે, બરોબર. તો જો મિત્રો આ બધા જે પ્રશ્નો છે એ જીકેના અંદર તમારી પરીક્ષાના અંદર પૂછાશે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમીરગઢનો કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? તો અમીરગઢનો કિલ્લો જે છે ને મિત્રો એ મધ્યપ્રદેશના અંદર આવેલો છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન મહત્વનો પ્રશ્ન છે કે દીમાપુર હવાઈ મથક કયા રાજ્યમાં આવેલું છે? તો નાગાલેન્ડના અંદર આવેલું છે મિત્રો આ દીમાપુર હવાઈ મથક, બરોબર, નાગાલેન્ડ. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું રાજ્ય બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ધરાવે છે? તો ઉત્તર પ્રદેશ જે છે ને મિત્રો એ બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ધરાવે છે, બરોબર. જે કયું રાજ્ય છે મિત્રો? ઉત્તર પ્રદેશ.
હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓલ ઇન્ડિયા રેડિયોનું નામ કયા વર્ષમાં બદલીને આકાશવાણી કરવામાં આવ્યું હતું? તો ઓગણીસો સત્તાવનના રોજ મિત્રો, તમને ખબર છે કે ઓલ ઇન્ડિયા રેડિયોનું નામ બદલીને આકાશવાણી કરવામાં આવ્યું હતું, બરોબર, ઓગણીસો સત્તાવનના અંદર. આ પ્રશ્ન છે ને મિત્રો, અવારનવાર ઘણી બધી પરીક્ષાના અંદર જીકે થ્રુ પૂછાય છે. હવે નવમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કાચા લોખંડમાંથી પોલાદ અને રૂમાંથી સુતરાઉ કાપડ બનાવવાની પ્રવૃત્તિ માનવીની આર્થિક પ્રવૃત્તિના કયા પ્રકારમાં આવે છે? તો દ્વિતીય પ્રકારના અંદર આવે છે. અને આ પ્રશ્ન છે મિત્રો, એ ભૂગોળનો પ્રશ્ન છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સૌથી જૂના સિક્કાઓ કયા છે? તો ભારતના અંદર સૌથી જૂના સિક્કાઓ જે છે મિત્રો, ચાંદી અને તાંબાના બનેલા હતા, જેને પંચમાર્કના સિક્કા પણ ઓળખવામાં આવે છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોપિન અને સોલુંગ, યાદ રાખજો મિત્રો, મોપિંગ અને સોલુંગ તહેવાર કયા રાજ્યના મનાવવામાં આવે છે? તો અરુણાચલ પ્રદેશના અંદર મિત્રો આ જે તહેવારો છે એને મનાવવામાં આવે છે, જેનું નામ છે મોપિન અને સોલુંગ. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની સ્વતંત્રતા બાદ પહેલી ઔદ્યોગિક નીતિની ઘોષણા કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો ઓગણીસો અડતાલીસના રોજ કરવામાં આવી હતી. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના સંવિધાનનો ભાગ અઢાર કોણને સંબંધિત છે? તો યાદ રાખજો મિત્રો, ભારતના સંવિધાનનો ભાગ અઢાર જે છે ને એ કોને સંબંધિત છે? કટોકટી અને જોગવાઈને સંબંધિત છે. તો ડાયરેક્ટ મિત્રો, બંધારણના આવા પ્રશ્નો પણ તમારી પરીક્ષાના અંદર પૂછાશે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, તમારા માટે મિત્રો મહત્વની બાબત છે, તમારે મિત્રો બધા જ મોડલ પેપર જોવાના છે, બરોબર? એક જોવાથી મેળ નહીં પડે. આજનું આ મોડલ પેપર સાથે મિત્રો એકથી સુડતાલીસ મોડલ પેપર થાય છે, બરોબર? એ બધા મોડલ પેપર જોઈ લેજો મિત્રો, જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પાર્ટ ટુ એકસો વીસ ગુણનો આવશે ને એના અંદર મિત્રો સો ટકા કામ આવશે, બરોબર? એનું પ્લેલિસ્ટ મિત્રો ચેનલ પર પણ જોવા મળશે, અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર મૂકી દે, અથવા આખું એનું પ્લેલિસ્ટ મિત્રો ટેલિગ્રામ ચેનલના અંદર મૂકી દે, એટલે ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દેજો. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા સ્થળે વરસાદી પાણીના સંબંધની એટલે કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ મળી આવી? તો ધોળાવીરાના અંદરથી મળી આવેલી છે મિત્રો, બરોબર? તો ધોળાવીરાના અંદરથી મિત્રો આ સિસ્ટમ મળી આવેલી છે, બરોબર, જેને રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ કહેવાય છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના સંવિધાનમાં કેટલી મૂળભૂત ફરજોનો સમાવેશ કરેલો છે? તો અગિયાર મૂળભૂત ફરજોનો મિત્રો સમાવેશ કરેલો છે આપણા ભારતના સંવિધાનના અંદર.
હવે સોળમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતના ગુપ્તોનો આદિરાજ કોણ કહેવાય છે? તો વાકાટક અભિલેખ કહેવાય છે મિત્રો, જે ભારતના ગુપ્તોનો આદિરાજ છે, બરોબર. જો મિત્રો, આ બધા મહત્ત્વના પ્રશ્નો છે જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર સો ટકા જોવા મળશે, બરોબર. એટલે વીડિયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા માટે આવા મોડલ પેપર આવતા રહેશે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુપ્ત વંશનો વાસ્તવિક સ્થાપક કોણ છે? તો ચંદ્રગુપ્ત પ્રથમ જે છે ને એ ગુપ્ત વંશનો વાસ્તવિક સ્થાપક કહેવાય છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચંદ્રગુપ્ત પ્રથમે લગ્ન ક્યાં કરેલા છે? તો લિચ્છવી રાજકુમારી કુમારી દેવી સાથે કરેલા છે મિત્રો ચંદ્રગુપ્ત પ્રથમે લગ્ન, બરોબર, લિચ્છવીની રાજકુમારી કુમારી દેવી સાથે. યાદ રાખી લેજો, આ પણ પ્રશ્ન પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચંદ્રગુપ્ત પ્રથમનું ઉપનામ કયું છે? તો લિચ્છવી કુમાર છે, બરોબર, લિચ્છવી કુમાર. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમુદ્રગુપ્તનું ઉપનામ જણાવો. તો લિચ્છવી દોહિત્ર તરીકે ઓળખવામાં આવે છે અને હિન્દનો નેપોલિયન તરીકે પણ એને ઓળખવામાં આવે છે અને વિન્સન્ટ સ્મિથ તરીકે પણ મિત્રો સમુદ્રગુપ્તને ઓળખવામાં આવે છે. આ ત્રણે ત્રણ મિત્રો ઉપનામ જાણી લેજો, કારણ કે પરીક્ષાના અંદર જોવા મળશે, બરોબર. તો સમુદ્રગુપ્તના ઉપનામ કયા કયા છે? એક લિચ્છવી દોહિત્ર છે, પછી હિન્દનો નેપોલિયન કહેવાય છે અને વિન્સન્ટન સ્મિથ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોફી ઉદ્યોગ કયા વિકસ્યો છે? તો કુર્ગના અંદર, યાદ રાખી લેજો, કોફી ઉદ્યોગ જે છે મિત્રો એ કુર્ગના અંદર વિકસેલો છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રેશમી કાપડ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો મૈસૂરના અંદર મિત્રો આ રેશમી કાપડ ઉદ્યોગ વિકસેલો છે, બરોબર, મૈસૂરના અંદર. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચલણી નોટોના કાગળ ક્યાં બને છે? તો હોશંગાબાદ અને નાસિકના અંદર મિત્રો તમને ખબર છે કે ચલણી નોટોના કાગળ બને છે, બરોબર. આ ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સિમેન્ટ ઉદ્યોગ એ ક્યાં વિકસ્યો છે? તો રાજસ્થાનના અંદર મિત્રો આ સિમેન્ટ ઉદ્યોગ છે વિકસ્યો છે. હવે પચીસમા નંબરનો પ્રશ્ન મહત્વનો પ્રશ્ન છે કે કાગળ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો ટીટાગઢના અંદર મિત્રો આ કાગળ ઉદ્યોગ વિકસ્યો છે, બરોબર, ટીટાગઢના અંદર. હવે છવ્વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચામડા ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો ચામડા ઉદ્યોગ જે છે ને મિત્રો એ કાનપુરના અંદર વિકસ્યો છે, બરોબર, કાનપુર. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોખંડની કઈ કાચું ધાતુઓ છે? તો લોખંડની મિત્રો આ કાચી ધાતુઓ જોઈ લો, હિમેટાઇટ, મેગ્નેટાઇટ અને સિડેરાઇટ, યાદ રાખી લેજો. આ પરીક્ષાના અંદર પૂછાશે અને વિજ્ઞાન ટેકનોલોજીનો પ્રશ્ન છે જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પણ એક ટોપિક આપ્યો છે, વિજ્ઞાન ટેકનોલોજી. તો લોખંડની કાચી ધાતુઓ કઈ છે મિત્રો? હિમેટાઇટ, મેગ્નેટાઇટ અને સિડેરાઇટ, સો ટકા જોવા મળશે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોખંડને કાટ લાગતું અટકાવવા શેનું અસ્તર મારવામાં આવે છે? તો જો મિત્રો, આ મહત્વનો પ્રશ્ન છે અને ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયો, એટલે પ્રશ્નને એકવાર સમજો કે લોખંડને કાટ લાગતું અટકાવવા શેનું અસ્તર મારવામાં આવે છે? તો ગેલ્વેનાઇઝિંગ, યાદ રાખી લેજો, ગેલ્વેનાઇઝિંગનું મિત્રો અસ્તર મારવામાં આવે છે, જેના અંદર ઝીંક પ્લસ મેગ્નેશિયમ હોય છે. તો મિત્રો, આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. આવા મોડલ પેપર તમારા માટે આવશે. અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભિલાઈ આયર્ન સ્ટીલ પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો છત્તીસગઢના અંદર આવેલો છે મિત્રો આ ભિલાઈ આયર્ન સ્ટીલ પ્લાન્ટ, બરોબર. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે દુર્ગાપુર આયર્ન સ્ટીલ પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો પશ્ચિમ બંગાળના અંદર મિત્રો દુર્ગાપુર આયર્ન સ્ટીલ પ્લાન્ટ આવેલો છે, બરોબર, પશ્ચિમ બંગાળમાં. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બોકારો આયર્ન સ્ટીલ પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો ઝારખંડના અંદર આવેલો છે બોકારો આયર્ન સ્ટીલ પ્લાન્ટ. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે ભારતનું માન્ચેસ્ટર કયું? તો અમદાવાદ શહેર જે આપણું છે ને ભારતનું માન્ચેસ્ટર કહેવાય છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉત્તર ભારતનું માન્ચેસ્ટર કયું? તો કાનપુર જે છે ને મિત્રો ઉત્તર ભારતનું માન્ચેસ્ટર કહેવાય છે, બરોબર, કાનપુર. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દક્ષિણ ભારતનું માન્ચેસ્ટર કયું કહેવાય છે? તો કોયમ્બતુર, યાદ રાખજો, કોયમ્બતુર જે છે ને એ દક્ષિણ ભારતનું માન્ચેસ્ટર કહેવાય છે. અને આ જે બધા પ્રશ્નો છે ને મિત્રો એ ભૂગોળના પ્રશ્નો છે, બરોબર. અને ભૂગોળ તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર ટોપિક આપવામાં આવ્યો છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા તરીકે કયું શહેર ઓળખાય છે? તો અમદાવાદ જે છે ને મિત્રો ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે, બરોબર, અમદાવાદ. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રજત તંતુ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કપાસને મિત્રો ઓળખવામાં આવે છે રજત તંતુ તરીકે, બરોબર, રજત તંતુ. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે છાપાના કાગળનું સરકારી કારખાનું ધરાવતું નેપાનગર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો આ નેપાનગર જે છે ને મિત્રો એ મધ્યપ્રદેશના અંદર આવેલું છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં પ્રથમ ખનિજ તેલ કૂવો ક્યારે ખોદવામાં આવ્યો હતો? તો ઈસવીસન અઢારસો સુડસઠના અંદર આસામ દિગ્બોઈ માકુમના અંદર, યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર આ પૂછાયેલું છે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઘેડ પર્વત તરીકે કયો પર્વત ઓળખાય છે? તો હિમાલય જે છે ને મિત્રો એ ઘેડ પર્વત તરીકે ઓળખાય છે, બરોબર, હિમાલય.
હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઘુમ્મટાકાર પર્વત તરીકે કયો પર્વત ઓળખાય છે? તો રાજસ્થાન સુંધા માતા જે છે ને એ ઘુમ્મટાકાર પર્વત તરીકે ઓળખાય છે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાપરા કોડિયાની ગુફામાં કયું મંદિર આવેલું છે? તો પ્રાચીન શિવ મંદિર આવેલું છે કોટેશ્વર, યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલું છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાણાવાક્યની ગુફામાં ક્યાં આવેલી છે? તો ગિરનાર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વાકિયા ગામની નજીક મિત્રો આ સાણાવાક્યની ગુફા આવેલી છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાણાવાક્યની ગુફાઓમાં કેટલી ગુફાઓ આવેલી છે? તો બાસઠ ગુફાઓનો સમૂહ છે મિત્રો આ સાણાવાક્યની ગુફાઓ, બરોબર. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાણાવાક્યની ગુફાઓની મુલાકાત કયા ચીની યાત્રીએ લીધેલી? તો યુ એન સાંગે જે છે મિત્રો એ સાણાવાક્યની ગુફાઓની મુલાકાત લીધેલી છે, બરોબર. યુ એન સાંગે યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાશે. તો તમને ખબર છે મિત્રો કે આપણે આ મોડલ પેપર નંબર સુડતાલીસના અંદર સાઠ પ્રશ્નો ભણવાના છે. હાલ આપણે ચુમ્માલીસ પ્રશ્નો સમજીએ મિત્રો. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલની ડેટ મિત્રો આવી ગઈ છે, જે પંદર છ બે હજાર પચીસ છે મિત્રો. તો તમારું પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો કેવું પૂછાશે એ જાણી લો એકવાર. તો પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો બસો ગુણનું પૂછાશે, જે પાર્ટ વન અને પાર્ટ ટુના અંદર વેચાઈ ગયેલું છે. પાર્ટ વન જે છે મિત્રો એ એંસી ગુણનો પૂછાવાનો છે, જેના અંદર રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ ગુણના અંદર, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ ત્રીસ ગુણના અંદર, ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ એ વીસ ગુણના અંદર. એટલે પાર્ટ વન જે કુલ છે મિત્રો એંસી ગુણનો પૂછાશે, જેના અંદરથી પાસ થવા માટે એંસી ગુણના અંદરથી બત્રીસ ગુણ મિત્રો ફરજિયાત લાવવાના, ચાળીસ ટકા, નહીં તો તમે ફેલ થશો, બરોબર. હવે પાર્ટ ટુ જે છે મિત્રો એકસો વીસ ગુણનો પૂછાવાનો છે. ભારતનું બંધારણ ત્રીસ ગુણના અંદર પૂછાશે, વર્તમાન પ્રવાહ વિજ્ઞાન ટેકનોલોજી સામાન્ય જ્ઞાન એ ચાળીસ ગુણના અંદર પૂછાશે, ઇતિહાસ સાંસ્કૃતિક વારસો ભારત ગુજરાતની ભૂગોળ એ પચાસ ગુણના અંદર પૂછાશે, બરોબર. એટલે જે પાર્ટ ટુ જે કુલ છે ને એકસો વીસ ગુણનો પૂછાશે, જેના અંદર પાસ થવા માટે અડતાલીસ ગુણ મિત્રો લાવવાના, એ ચાળીસ ટકા ગુણ થાય છે મિત્રો, અડતાલીસ ગુણ, બરોબર. તો પાર્ટ વન અને પાર્ટ ટુનો જે મિત્રો ક્રાઇટેરિયા છે મિત્રો એ સારી રીતે સમજજો મિત્રો. પરીક્ષાના અંદર મિત્રો આવા લેવલની તૈયારી કરશો મિત્રો ત્યારે તમારા મિત્રો આ ક્રાઇટેરિયા પૂરો થશે, બરોબર. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ જણાવી દઉં કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય મિત્રો તો આપણી ચેનલ પર મિત્રો બે પ્લેલિસ્ટ ચાલુ છે. એક છે મિત્રો મોડલ પેપરનું, હાલ વીડિયો જોવો છો એ, બરોબર, અને બીજું છે મિત્રો સ્પેશિયલ ટોપિક ઉપર બનાવેલા વીડિયો, એ પોલીસ કોન્સ્ટેબલનું છે આખું, બરોબર. તો તમને ખબર છે મિત્રો આ વીડિયો સાથે મિત્રો આપણે એકથી સુડતાલીસ મોડલ પેપર બનાવી દીધા છે, બરોબર, જે ચેનલ પર જઈને તમે જોઈ શકો છો અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, બરોબર. બધા જોજો મિત્રો, તમે પણ જોજો, તમારા મિત્રોને શેર કરજો અને આવા મોડલ પેપર હજુ આવતા રહેશે.
અને બીજું પ્લેલિસ્ટ જે છે મિત્રો સ્પેશિયલ વિષય ઉપર, કે જે ભારતનું બંધારણ મિત્રો પાંચ વીડિયો બનાવ્યા છે, વિજ્ઞાન ટેકનોલોજીના પણ ઘણા વીડિયો બનાવ્યા છે, ઇતિહાસના પણ મિત્રો ચાર પાંચ વીડિયો બનાવ્યા છે, સાંસ્કૃતિક વારસાના પણ બનાવ્યા છે અને ભૂગોળના, બરોબર. તો આ બંને મિત્રો પ્લેલિસ્ટ છે ને મિત્રો ચેનલ પર જોવા મળશે અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી મિત્રો સારી રીતે કરવી હોય તો એ બંને પ્લેલિસ્ટ બધા જોઈ લેજો, તમારા મિત્રોને શેર કરજો. જે તમારો પાર્ટ ટુ એકસો વીસ ગુણનો હશે ને એના અંદર મોસ્ટ ઓફ કવરઅપ થઈ જશે, બરોબર. આટલું યાદ રાખજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે આ બે પ્લેલિસ્ટ બનાવી છે એની લિંક મિત્રો એના અંદર મૂકી દે, કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે સર્ચ ન કરવું પડે, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જાંબુવતની ગુફા ક્યાં આવેલી છે? તો પોરબંદરના રાણાવાવની નજીક મિત્રો આ જાંબુવતની ગુફાઓ આવેલી છે. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ ગુફામાં સ્વયંભૂ શિવલિંગ બને છે? તો જાંબુવતની ગુફાના અંદર મિત્રો આ સ્વયંભૂ શિવલિંગ બને છે. મિત્રો ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાંડવ ગુફા ક્યાં આવેલી છે? તો તો આનો જવાબ આવશે મિત્રો પાંડવ ગામ આહવાના અંદર આવેલું છે, ડાંગના અંદર, બરોબર, જેના અંદર છ ગુફાઓ છે, પાંડવ ગુફાઓ. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જોગીડાની ગુફા ક્યાં આવેલી છે? તો આનો જવાબ આવ્યો છે મિત્રો મહેસાણાના તારંગાના અંદર મિત્રો આ જોગીડાની ગુફાઓ આવી છે, બરોબર, જે સતલાસણા તાલુકાના અંદર મિત્રો આ તારંગા આવેલું છે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જૈન સિદ્ધ ક્ષેત્ર વિસ્તાર ક્યાં આવેલો છે? તો તારંગાના જોગીડાની ગુફાનો જે વિસ્તાર છે મિત્રો એને જૈન સિદ્ધ ક્ષેત્ર વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે, બરોબર. આ પણ પ્રશ્ન ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયેલો છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તારંગા ડુંગર ઉપર અજીતનાથ ભગવાનનું સુંદર મંદિર કોણે બનાવેલું છે? તો સોલંકી રાજા કુમારપાળે મિત્રો બનાવેલું છે, બરોબર. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હુસેન દોશીની ગુફા ક્યાં આવેલી છે? તો લાલાભાઈ દલપતભાઈ કેમ્પસ ગુજરાત યુનિવર્સિટી સામે અમદાવાદના અંદર આવેલી છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હુસેન દોશીની ગુફાના સ્થપતિ કોણ છે? તો બાલકૃષ્ણ દોશી છે, જેમણે ઓગણીસો બાણુંથી પંચાણુંના અંદર એને શોધી હતી, બરોબર. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હુસેન દોશીની ગુફાના રચનાકાર કોણ છે? તો એમ એફ હુસેન છે, બરોબર, એમ એફ હુસેન છે. હવે ચોપનમાં નંબરનો અને મહત્વનો પ્રશ્ન છે કે ભીમારાની ગુફા ક્યાં આવેલી છે? તો ચોટીલા સુરેન્દ્રનગર ભીમારા ગામે મિત્રો આ ભીમારાની ગુફાઓ આવેલી છે. તો જુઓ મિત્રો, આ જે બધા પ્રશ્નો છે ને એ ભૂગોળના પ્રશ્નો છે અને ભૂગોળ મિત્રો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર દસથી પંદર માર્ક્સના અંદર પૂછાશે, બરોબર. એટલે વીડિયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુંતા માતાનું રસોડું કઈ ગુફા સાથે સંકળાયેલું છે? તો ભીમારાની ગુફા સાથે મિત્રો આ કુંતા માતાનું રસોડું જે છે ને મિત્રો એ સંકળાયેલું છે, બરોબર, ભીમારાની ગુફા સાથે. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ ગુફાની અંદર અજંતાની ગુફાના ચિત્રો જેવા ચિત્રો જોવા મળે છે, દોરાયેલા છે? તો ભીમારાની ગુફાના અંદર જ મિત્રો અજંતાની ગુફાના અંદર જેવા ચિત્રો છે ને એવા ચિત્રો મિત્રો આ ભીમારાની ગુફાના અંદર દોરાયેલા જોવા મળશે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માણેકનાથ ગુફા ક્યાં આવેલી છે? તો બનાસકાંઠાના દાંતા તાલુકાના ડુંગર વિસ્તારના અંદર મિત્રો આ માણેકનાથની ગુફા આવેલી છે. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જે કિલ્લાનું નિર્માણ મરુભૂમિમાં થયું હોય તેને કયો કિલ્લો કહેવાય? તો એને છે મિત્રો ધન્વદુર્ગ કિલ્લો કહેવાય છે, બરોબર, ધન્વદુર્ગ. જુઓ મિત્રો, આ પ્રશ્ન છે ને ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે જીકે થ્રુ. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જે કિલ્લાનું નિર્માણ પહાડી ઉપર ઊંચાઈએ સીધા ચઢાણવાળી જગ્યાએ કરવામાં આવે તેને કયો કિલ્લો કહેવાય? તો આને છે મિત્રો વાયુદુર્ગ કિલ્લો કહેવાય છે, બરોબર, વાયુદુર્ગ કિલ્લો. તો તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલનું મિત્રો આ સુડતાલીસમાં નંબરનું પેપર છે, જેના અંદર સાઠ પ્રશ્નો આપણે સમજવાના છીએ મિત્રો. તો સાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જે કિલ્લો પાણીની નજીક અથવા પાણીના મધ્યમાં કરવામાં આવ્યો હોય તેને કયો કિલ્લો કહેવાય છે? તો આને છે મિત્રો જળદુર્ગ કિલ્લો કહેવાય છે. તો મહત્ત્વના મિત્રો આ સાઠ પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે આ બે પ્લેલિસ્ટ તૈયાર કર્યા છે ને એની લિંક પણ એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, બરોબર મિત્રો. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.